ધોરાજીમાં રવિવારે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ફાઇટ ઓબેસિટી અભિયાન હેઠળ સાયકલ રેલી યોજાઈ હતી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના નેતૃત્વમાં યોજાયેલી આ સાયકલ રેલી સરદાર પટેલ ચોકથી શરૂ થઈ અવેધી ચોક, ગોવેલસી રોડ, બાપુના ભાવના ચોક, લિબર્ટી રોડ અને માતાવાડી ચોકથી પસાર થઈ હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક પેડલ મારવાની શરૂઆત કરી હતી.
વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે, સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે.
आज यहाँ पे साइकिल मैराथन थी। लोगों में ये जागृति आया है कि वो साइकिल चलाए और सरकार ने भी ये प्रण लिया है कि अगर हो सके तो संडे एक दिन आप साइकिल चलाए और साइकिल चलाने से वैसे बहुत सारे बेनिफिट है। तो हम युवा तो इसका लाभ ले रहे हैं, जितने भी लोग हमें देख रहे हैं उनसे भी हम ये निवेदन करते हैं कि हो सके तो सप्ताह में एक दिन आप साइकिल का यूज़ करें। इससे ज़्यादा से ज़्यादा पेट्रोल और डीजल की बचत भी होगी, साथ से हमारी हेल्थ भी अच्छी होगी।